ગ્રંથ ઈ ગાવા. મોટા ભાગથી માણસનો દેહ મળ્યો તમને અને મને, તો એક ઘડી આધી ઘડી પરમાત્માના ગુણગાન ગાઈ લેવા. ખબર નહીં કારે આ ઝાકળના પાણી જેવી જિંદગી, જેમ કોઈ વૃક્ષના પાંદડા માથે હવારના પોરની માલપા ઝાકળ પડે ને સરસ મજાનું મોતી જેવું એ બિંદુ સૂર્યના કિરણોમાં દેખાતું હોય, પણ ઘડી પળમાં થોડોક દિવસ ચડે એટલે ખરી જાય. એમ આ શરીર કારે જો હમણાં સુધી આપણે સવિતામાં આપણે હાજરમાં જ હતા, પણ હવે એનું શરીર નથી. અને આવા ભાગશાળી જે જીવ હોય ને એની પાછળ જ પાંચ પરમાત્માના નામ લેવાય છે ભાઈ. અહો ભાગ છે એ જીવનો. જો કે દુઃખ તો હોય જ, કોઈ પણ આપણા ઘરમાંથી કોઈ જીવ જાય તો દુઃખ તો જરૂર થાય, પણ ઈશ્વરનો કુદરતનો કાનૂન નિયમ એવો છે, ખુદ પરમાત્મા આવે ને જગતની માલિપા તોય એને શરીર છોડવું પડે. એક દી તો જાવું જ પડશે કે સીઠી ફાટે ઉપર વાળાની તેથી જરૂર પડશે જવાની, હગા કુટુંબી ભેગા મળીને તેથી સમસી પાણી પાવાની અને લોટ પાણી લાડવો મૂકશે તેથી જરૂર નહીં હોય જીવને ખાવાની. હમશાન જઈને ઉતાવળ કરશે, હે ઉતાવળ કરશે, હળગાવી દે ને ઉતાવળ કરશે નાવાની. અને સ્વાર્થની આ દુનિયા બધી તને 12 દીમાં ભૂલી જવાની છે. ઘડીકમાં એ દિન ગણતા ગણતા ધીરે ધીરે 1 2 3 5 વર્ષ 2 વર્ષ એમ કરતા કરતા હરેક જીવને ભૂલાય. પણ ભૂલે કોણ નહીં કે દીકરી હોય ને, ગમે ગમે જેની માં સ્વર્ગવાસ થાય ને, બધા કરતા વિશેષ દુઃખ દીકરીને હોય. જ્યારે દીકરી માવતરને ઘેરે આવે એટલે સારે ખૂણે જોવે અને માનું મોઢું ન ભાળે ને, બધા કરતા દુઃખ દીકરીને વધારે હોય છે. માનું મોઢું ન ભાળે તો એમ થાય કે દુનિયા મારી માટે નથી. આટલું દુઃખ દીકરીને હોય છે. દીકરાને તો હોય કદાચ સેવા કરવી પડતી હોય હશે તે હોય થોડું ઘણું, પણ દીકરી જેવું માનું દુઃખ કોઈને ન હોય. અને એટલે જ કે માવતરમાં બાપ ભલે મરે દીકરીના, પણ માં ન મરતી. એટલે દીકરી કદાચ ગમે હોય ને બાપ, માં 80 વર્ષની થાય ને કદાચ માં વહી જાય દેહ છોડે ને, તો દીકરી નાચમાંથી જયારે પીરમાં આવે ને ત્યારે દડ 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 આખું આંખ પડતા હોય, સોધાર આંસુ દીકરી રડતી હોય, એને કાયમ માટે કાંઈ હોય. પણ જગતનો નિયમ છે બાપ, આ જગતનો નિયમ છે, આવ્યા એ તો જવાનું, માટે આનો હરખ અને શોખ કરવો આપણા માટે વ્યર્થ છે. પણ ગયેલા જીવની પાછળ સત્કર્મ કરવું, પુણ્યદાન કરવું. અમારા દાદા કહેતા કે એક પાઇપ તૂટલી હોય, હોજ પાઇપે પાણી આપણે સડાવવાનું હોય તો સામે છેડે ન પોગે, તો ગાયના પૂંછડે પાણી નાખી કઈ ન્યાઠે પોગે, પોલું ન હોય, એટલે પાઇપ પોલી હોય. પણ કહેવાનો ભાવ કે એ બાને આપણે કાંઈક પુણ્યદાન કરીએ અને આપણું અંતઃકરણ પવિત્ર બને.
અમારા બાપા એમ કહેતા એ કે કદાચ તમે ભાત મેકી દો ઘીરે અને આખા ગામના નહીં પણ આખા ગુજરાતના નહીં, આખા ભારતના બ્રાહ્મણને બોલાવો અને શ્લોક બોલાવો કે અમારા બાપાને ભાત વાડીએ ફૂગી જાય તો જાય. તો ઓલા તો ક્યાંય ગયા ને ખબર નથી, ત્યાં આવડો થોડું ફૂગે. કદાચ ફૂગે કે મને કે ન ફૂગે, પણ તમે સત્કર્મ કરજો, બરાબર? કેમ કે એ તમને મળે છે. તમારું અંતઃકરણ શુદ્ધ કરવા માટે આ બધી ઋષિમુનિઓએ બધી એક આ ક્રિયાઓ મેકલી છે. એટલે ઘણા કાર્ય કાઢી નાખ્યા છે, પણ ન કરાય. એને ફૂગે કે ન ફૂગે, પણ તમને સત્કર્મ કરવાનો ભાવ તો થાય ને, પુણ્યદાન કરવાનો ભાવ તો થાય ને, એટલા માટે આ બધું કરેલું છે. ભજન, કીર્તન, સત્સંગ. ભલે આપણે આ બધું કરી કદાચ ફેર લાંબો ન પડે, પણ એ ઘટના ઘટે ત્યારે યાદ તો આવી જાય કે આ મારાથી ન કરાય, અને આપણો હાથ તરત પાછો પાડે. એટલા માટે ભજન, કીર્તન અને સત્સંગ છે. અને એ પુણ્યશાળી આત્મા હોય ને બાપ, એની પાછળ આ કાર્ય થઈ શકે. બાકી આજ તો કોને સમજાવવા? કોઈ બધા સમજેલા છે ને આમ તો નથી સમજેલા. અને એટલે અમારા કવિઓ એમ કે છે, કઈ ગયો જમાનો રામ સીતાને, પતિવ્રતાને પવિત્રતાનો, આજકાલના નર નારીએ નેવે મેલી લાજ, કહો ને ક્યાંથી રીઝે નાથ. આજનો માનવ જૂઠું કરતા જરા નો સકાતો, માનવ દિન દિન રાક્ષસ થાતો, પાપી પેટને કાજ, કતલ કરે ગૌ માતની, આમ ક્યાંથી રીઝે નાથ. આજ પૂન ગયું છે પરવરીને, વધી રહ્યું છે પાપ, દુઃખમાં નાખે દીકરીઓને, પછી દારૂ પીવે એનો બાપ, આમ ક્યાંથી રીઝે નાથ. આ સમય છે, પણ ક્યારેક ક્યારેક આપણે ભજન કીર્તનમાં જાય ને બાપ, તો ક્યારેક બે શબ્દો સમજાય ખરા. બાકી સમય તો દિન પ્રતિદિન જેને કહેવાય કે મનોવૃત્તિ માણસની બહુ મેલી થતી જાય છે. ફૂલ થયા પ્લાસ્ટિકના, આમાં પરાગ ક્યાંથી હોય? ધન થયા તેજોરીના, આમાં દાન ક્યાંથી હોય? અરે વસ્ત્ર થયા લાયલોનના, લાજય ક્યાંથી હોય? આજ પ્રથા થઈ નકલની, આમાં અકલ ક્યાંથી હોય? પણ ક્યાંથી હોય? ભજન, કીર્તન, સત્સંગ, શાસ્ત્રનો અધ્યયન કરે તો કાંઈક અક્કલ આવે, કાંઈક તમને થોડો ઘણો અંતઃકરણ શુદ્ધ થાય. બાકી તો રજોગુણમાં અને તમોગુણમાં જીવન આપણું જીવવાનું જ છે. ભલે ફેર લાંબો ન પડે, પણ આમાં જઈને તો જરૂર તમને યાદ તો આવે જ. માટે એક ઘડી, આધી ઘડી, આધી મેં પુનિયાદ, તુલસી સંતક સાધકી મટે કોટી અપરાધ. અનેક અપરાધો હોય ને તો ભલામણ મટતા જાય છે. એટલા માટે આ ભજન કીર્તન છે. અને હવે આપણે કોને સાંભળશું?